નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 5ના ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બ્લુપ્રિન્ટ આધારિત સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ ધોરણ 5ના ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપર સાથે. પ્રશ્ન 1, નીચે આપેલા નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 5. એ નકશા પરથી પ્રશ્નોના જવાબ લખવાના છે. નંબર 1, પંચાયત ઓફિસ જવા માટે ટાવરની કઈ દિશામાં જશો? પશ્ચિમ દિશામાં. નંબર 2, મંદિર બગીચાની કઈ દિશામાં આવેલું છે? પશ્ચિમ દિશામાં. નંબર 3, મોલથી બગીચાની વચ્ચે કયું સ્થળ છે? મંદિર. નંબર 4, બગીચાની પૂર્વ દિશા તરફ શું આવેલું છે? શાળા. નંબર 5, ચાની દુકાનથી શાળા કઈ દિશામાં છે? તો કે દક્ષિણ દિશામાં. પ્રશ્ન 2, નીચે આપેલ ખુલ્લી જાળીને તેના ઘન ખોખા સાથે જોડો, જેમના ગુણ 4. નંબર 1, નંબર 1ને આપણે નંબર 3 સાથે જોડીશું, નંબર 2ને નંબર 4 સાથે, નંબર 3ને નંબર 1 સાથે અને નંબર 4ને નંબર 2 સાથે. પ્રશ્ન 3, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. નંબર 1, 0.21, તો 21ના છેદમાં 100. નંબર 2, 0.1, 1ના છેદમાં 10. નંબર 3, 0.05, 5ના છેદમાં 100. નંબર 4, 29ના છેદમાં 100, 0.29. નંબર 5, 87ના છેદમાં 100, તો 0.87. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ અને બ્રાન્ડિંગ. ફોન કરી શકો છો 7046222254 એ નંબર ઉપર. પ્રશ્ન 4, પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 3. નંબર 1, 18 લીટર 550 મિલીને લીટરમાં દર્શાવો, તો 18.550 લીટર. નંબર 2, 3.60 મીટર અને એટલે કેટલા મીટર અને કેટલા સેન્ટીમીટર થાય? 3 મીટર ને 60 સેન્ટીમીટર. નંબર 3, 45 મિલીમીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય? 0.45 સેન્ટીમીટર. પ્રશ્ન 5, દાખલા ગણો ગમે તે 4, જેમના ગુણ 8. નંબર 1, ભાવનાબેનના રસોડાના ભોંયતળિયાનું માપ 500 સેમી ગુણ્યા 600 સેમી છે. તેમાં તેમણે 25 સેમી લંબાઈની ચોરસ ટાઇલ બેસાડવી હોય તો કેટલી ટાઇલ્સની જરૂર પડે? તો કે 480 ટાઇલ્સની જરૂર પડે. એ ગણતરી કરી તમને આપેલ છે.
નંબર 2, એક ખેતરનું માપ 37 મીટર ગુણ્યા 48 મીટર છે, તો તેની ફરતે બનાવવામાં આવેલ વાડની લંબાઈ શોધો, 170 મીટર. નંબર 3, ચોરસની એક બાજુની લંબાઈ 25 મીટર છે, તો તેની પરિમિતિ શોધો, 100 મીટર. નંબર 4, એક લંબચોરસની પરિમિતિ 40 સેમી છે, જો તેની પહોળાઈ 8 સેમી હોય તો તેની લંબાઈ શોધો, 5 સેમી. નંબર 5, એક લંબચોરસ બગીચાની લંબાઈ 20 મીટર અને પહોળાઈ 15 મીટર છે, તો તે બગીચાનું ક્ષેત્રફળ શોધો, 300. ચાલો ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન 6. નીચે આપેલ કોષ્ટકમાં 200 વિદ્યાર્થીઓની સૌથી મનપસંદ વાનગીની વિગત આપેલી છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 5. નંબર 1, સ્નેહા અને કેનિલના ગુણનો તફાવત કેટલો છે? 4 ગુણ. નંબર 2, સૌથી ઓછા ગુણ કોણે મેળવેલ છે? ધાર્વ એ. નંબર 3, જાનકી કરતાં ઓછા ગુણ કોણે મેળવ્યા છે? તો જાનકી કરતાં ઓછા ગુણ ધાર્વએ મેળવ્યા છે. નંબર 4, મેશ્વાથી વધારે અને કેનેલથી ઓછા ગુણ કોણે મેળવ્યા છે? તો મેશ્વાથી વધારે અને કેનેલથી ઓછા ગુણ સોનુએ મેળવ્યા છે. નંબર 5, સૌથી વધુ ગુણ કોણે મેળવ્યા છે? સૌથી વધુ ગુણ સ્નેહાએ મેળવ્યા છે. પ્રશ્ન 7, નીચેના દાખલા ગણો, ગમે તે બે, જેમના ગુણ 6. નંબર 1, એક ખેત મજૂરને એક દિવસના 198 રૂપિયા લેખે મજૂરી ચૂકવવામાં આવે છે. જો તે 52 દિવસ કામ કરે તો તેને કેટલા રૂપિયા મળે? તો કે 10,296 રૂપિયા. નંબર 2, એક ખેડૂત 45 રૂપિયા પ્રતિ લીટરના ભાવે દૂધ વેચે છે. એક મહિનામાં તે 210 લીટર દૂધ વેચે તો તે મહિનામાં કેટલું કમાશે? તો કે 9,450 રૂપિયા. નંબર 3, 575 પુસ્તકોને ખોખામાં મૂકવાના છે. જો એક ખોખામાં 12 પુસ્તકો સમાઈ શકે તો કેટલા ખોખાની જરૂર પડે? તો કે 9 પુસ્તકો, એટલે કે 47 ખોખાની જરૂર પડે, 9 પુસ્તકો વધે. નંબર 8, પ્રશ્ન 8, માગ્યા મુજબ દાખલા ગણો, જેમના ગુણ 4. નંબર 1, એક ચાંદીના સિક્કાનું વજન 6 ગ્રામ છે, તો 2000 સિક્કાવાળી થેલીનું વજન કેટલા કિલોગ્રામ થાય? તો અહીં ગણતરી કરીને જવાબ આપેલું છે, 12 કિલોગ્રામ થાય. નંબર 2, 5 રૂપિયાના એક સિક્કાનું વજન 9 ગ્રામ છે, તો 18 કિલોગ્રામ વજનવાળી થેલીમાં કેટલા સિક્કા હશે? તો કે 18,000 ગ્રામ. અહીં તમને ગણતરી કરીને આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.